હેલો વેલ નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં? જે તમે અત્યારે સ્ટેટસ જોઈ રહ્યા છો એ રક્ષાબંધનનું સ્ટેટસ બનાવતા શીખવાડીશ તમને. ઓકે, તો સૌથી પહેલાં તમે સ્ટેટસ જોઈ લો.
બેની રાખડી જીવો.
એ તમારે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક છે, તમે લિંક ઉપર જેવું ક્લિક કરશો એટલે આ પેજ ઉપર તમે ગૂગલ ડ્રાઈવમાં આવી જશો, બરોબર? ત્યાંથી તમારે અહીંથી ડાઉનલોડ કરી લેવાનું છે, બરોબર? ડાઉનલોડ કરી અને આ બે વીડિયો અને બે તમારે ડાઉનલોડ કરી લેવાનું છે, બરોબર? ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેશો, તમારે અલાઇટ મોશન એપ્લિકેશનની અંદર આવી જવાનું. ડાઉનલોડ થઈ જાય એટલે તરત અલાઇટ મોશનમાં આવી જશો ને એટલે તમને નીચે ખૂણામાં જો ટેમ્પલેટનો ઓપ્શન આવે, બરોબર? ત્યાંથી તમારે અપલોડ ઈએક્સએમએલ ફાઇલમાં આપી દેવાનું છે. ત્યાં આપી દેશો એટલે તમે જોઈ જોઈ શકો છો ડાયરેક્ટ તમને અહીંયા જ બતાવી દેશે રક્ષાબંધનનું સ્ટેટસ, બરોબર? આવી જોઈ ઈએક્સએમએલ ફાઇલ, બરોબર? એમાં ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમને અહીંયા આવી જશે, બરોબર? અહીંયા આવી જાય એટલે નેક્સ્ટ કરી દેવાનું છે અને અહીં નેક્સ્ટ કરી અને તમારે આગળ વધી જવાનું છે, બરોબર? આ ઓપ્શન આવે એટલે ઓકે આપી દેવાનું અને તમારે આમાં કોઈ વસ્તુ નથી કરવાની. તમારે નીચે જે ફોટો તમે જોઈ રહ્યા છો ને પહેલો પહેલો એની ઉપર ક્લિક કરી અને આમાં કલરમાં આવી જવાનું છે. કલરમાં આવી અને નીચે મીડિયામાં ક્લિક કરી દેવાનું છે એટલે તમારી ગેલેરી ખુલી જશે. તમારે જે પણ ફોટો રાખવાનો હોય તે રાખી દેવાનો છે, બરોબર? પહેલો ફોટો ત્યાં રાખી દેવાનો છે, પછી બીજો ફોટો અહીંયા આગળ રાખી દેવાનો છે. એ રીતે કરી દેવાનું. કલરમાં આપી અને અહીં ક્લિક કરી અને તમારી ગેલેરી ખુલી જશે, ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે, બરાબર? અને ત્રીજો ફોટો જે છે એ તમારે થોડુંક આગળ વધી જવાનું એટલે ત્રીજો ફોટો તમારે અહીં ક્લિક કરી દેવાનો છે. એ ફોટો પણ એવી રીતે જ અપલોડ કરી દેવાનો છે. અને જે વીડિયો તમે જોયો ને એ વીડિયો તમારે અહીંથી એક્સપોર્ટ કરી અને ડાઉનલોડ કરી અને તમારે ગ્રીન સ્ક્રીન કરી લેવાની છે. વીડિયો આવશે, એ વિડીયોને તમારે આવી રીતે બ્લેક થઈ જશે. બ્લેક થઈ જાય એટલે ઉપર ક્લિક કરી દેવાનું છે, ઇફેક્ટમાં આપી દેવાનું છે, એડ ઇફેક્ટમાં કરી દેવાનું છે અને તમે નીચે ઉપર જોઈ શકો છો ગ્રીન સ્ક્રીનનું ઓપ્શન છે, બરોબર? અને પહેલું જે છે એને ક્લિક કરી દેવાનું છે એટલે એડ થઈ જશે અને તમારે ગ્રીન કલરનું છે ને એની અંદર બ્લેક કરી દેવાનું છે એટલે તમારે બધું જ વયું જશે. અને એક સ્ટેપ બહાર આવી અને એનું સ્પીડ થોડીક વધારી દેવાની છે આ રીતે, બરોબર? સ્પીડ વધી જાય એટલે તરત જ વીડિયો બંધ થઈ જશે, બરોબર? આ રીતે વીડિયો તમારો આ રીતે તમારો વીડિયો તૈયાર થઈ જશે અને વીડિયો તૈયાર થઈ જાય એટલે અહીંથી એક્સપોર્ટ તમારે કરી લેવાનો છે. Thank you દોસ્તો, વીડિયો થોડોક પણ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો.